ગામના લોકો એવું કહી રહ્યા છે કે જે બેંકમાં એમનું ખાતું હતું ઇન્ડસઇન્ડ બેંક, ત્યાંનો બેંકનો કર્મચારી એમના લાખો રૂપિયા ચાઉ કરીને ભાગી ગયો છે. કઈ છે? સો બન્યા રહો વિડીયોની અંદર. આપણે પહોંચી ગયા છે બેંક પાસે જ. બસ હવે ગણતરીના સેકન્ડની અંદર બેંકે પહોંચવાના છીએ. સો બીજા ઘણા બધા લોકો છે જેમણે પણ પોલીસ ફરિયાદ આપી છે, પણ આ દિન સુધી કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. કઈ ગયા બીજા? કઈ ગયા? આ બેંક ચાલ બધા અહીંયા આવી જાઓ. ચલો અહીંયા આવી જાઓ ભાઈ. બેંકમાં કોઈ ના જતા, બેંકમાં કોઈ ના જતા. કઈ ગયા બીજા ભાઈ? આવી જાઓ કાકા. શું નામ તમારું? હા, ગોવિંદભાઈ. અહીંના જ છો? અહીંયા આ બેંકમાં ખાતું હતું તમારું? કેટલા પૈસા તમારા જતા રહ્યા? દસ બે સિત્તેર. કેમ ના જતા રહ્યા કાકા?
સાહેબ, એ તો ઉઠાઈ દીધા એને.
તમારી એફડી હતી? તમારી એફડી બહુ વહેલી પાછી છે. હા, ખરેખર સારું ગજબનો કિસ્સો છે. શું એટલે કઈ રીતે પૈસા લીધા કાકા તમારા? તમને ખબર જ નહીં કશું કઈ રીતે? ખાલી ખાતામાં ચાર ઉપાડ્યા ગયા હતા, ખબર પડી કે પૈસા ખાતામાં છે જ નહીં. નીલ બતાવી દીધું ખાતું. બે લાખ પાસઠ ડિપોઝિટ અમાઉન્ટ બતાવે છે, બરાબર? બે લાખ સિત્યાસી હજાર રૂપિયા મેચ્યોરિટી. આ કાગડી કોને આપી તમને? તો બેંકે શું કીધું? આ કાગડી આ એનું આ આવું આવું કોઈ ખાતું જ નહીં એવું કે છે? વાહ, તમે બધા ઉપર આવો. હું ત્યાંના. અરે બીજા કોઈ છે? આની પોલીસ ફરિયાદ બી આપેલી છે તમે? વાહ, બતાવો તો. બોલો કાકા, શું છે ઘટના?
એ કાકાને આપણી પેટ છે અમને.
તમે કોઈ રિસીવિંગ કોપી કરાવી નહીં? કોઈ પોલીસ સ્ટેશનમાં જે આપી એમાં સહી સિક્કો તમને નહીં કરાયો તમને કોઈ? કોઈ કઈ છે તમારો? એમ ભાઈ અહીં સહી સિક્કો છે કરાયો હોય પોલીસ સ્ટેશનમાં. તમારો કાગળ નહીં? અચ્છા અહીંયા છે. અચ્છા ઓકે, અહીંયા આપેલી છે. અચ્છા અહીંયા આગળ આપેલું છે છ એક બે હજાર પચીસ, એટલે છ તારીખે અમને બેંકની અંદર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપેલી છે. કાકા, પોલીસ સ્ટેશનમાં કોઈ કાર્યવાહી થઈ આ બાબતની? નહીં થઈ. ઓકે ચલો વાંધો નહીં. ચલો શું કાકા તમારું બીજું?
સત્તરસો એક લાખ વીસ હજાર.
છત્રીસ. કેટલા પૈસા ગયા તમારા? એક લાખ વીસ હજાર. કેમ ના લઈ લીધા ને?
ખોટા ચેક ફાડ લીધેલો.
ખોટા ચેક લીધા. ઓકે વાંધો નહીં, ચલો બધા ઉભા રહો, ચલો ભાઈ, કોઈ અંદર ના આવતા, કોઈ અંદર ના આવતા. ભાઈ મેનેજરને બોલાવો ને ભાઈ, પછી બોલો, મળવા માંગે છે કે અહીં બોલાલો, બહાર બોલાવેલા એમને. સો બન્યા રહો, આપણે બેંકમાં નથી જતા કારણ કે એમની કામગીરીની અંદર આપણે કોઈ અડચણ ના થાય એ માટેનું, કારણ કે પબ્લિક અહીંયા આગળ વધારે છે એનું આપણે ધ્યાન રાખીશું. ખાલી બેંકના મેનેજર સાથે ચર્ચા કરીશું કે આખી ઘટના શું છે, ચોક્કસ આપણને પ્રકાશ પાડે. કારણ કે અહીંયા પબ્લિક વધારે છે, સો બેંકમાં જવું હિતાવહ લાગતું નથી, કારણ કે એમના કામની અંદર અડચણરૂપ થઈ શકે એમ છે. મેનેજર સાથે બોલાવે બે મિનિટ ખાલી. ભાઈ કોઈ બીજું કોઈ કશું બોલતા નહીં. સો ઇન્ડસઇન્ડ બેંક બેંકનું બોર્ડ બતાવે છે અહીંયા આગળ. હા, કોઈ ચિંતા ના કરશો, કોઈ ટેન્શન. હું અંદર હવે સારું ના લાગે યાર, સમજ્યા? એ સારું ના લાગે. અમે ખોટું કશું ચિંતા ના કરો, કોઈ ટેન્શન ના લેશો તમે, બરાબર? કોઈ ચિંતા ના કરશો. ખાલી મારે જાણવું છે આ લોકો સાચું બોલે છે ખોટું બોલે છે. હા, એક જ મિનિટ. હા હા, બોલો બોલો.
જે ઇન્સ્ટ્રક્શન આપ્યું છે, અમે તમને જે હશે તમને ડિટેલ્સ આપીશું.
હા હા એટલે આ લોકો સાચું બોલે છે એવું?
સાચું એ પોલીસ ડિસાઈડ કરશે, કારણ કે અમે ત્યાં
અરે તમારા એઝ પર પ્રાથમિક રેકોર્ડ પ્રમાણે આ લોકો સાચું બોલે છે? આ લોકો જેની પર આક્ષેપ કર્યા છે એ કર્મચારી અહીંયા છે? ભાઈ, અવાજ ના કરશો.
હવે એ
આ રાખી દો, રાખી દો, રાખી દો, રાખી દો.
ઇન્વેસ્ટિગેશન થશે પછી જ ખબર પડશે.
એ કર્મચારી ક્યાં છે અત્યારે?
કર્મચારી તો એ તો ઘરે છે, ઘરે કંપની એને કાઢી નાખે.
કેમ ઘરે કેમ છે? કાઢી નાખ્યો છે?
હમ હા, એનું સસ્પેન્શન
ટર્મિનેટ કરી દીધો છે? કેમ સસ્પેન્ડ કેમ કર્યું એને?
સસ્પેન્ડ કે આ બધા ઇસ્યુના લીધે કસ્ટમરે ઓલરેડી રિક્વેસ્ટ આપી છે અને રિક્વેસ્ટ અમે પોલીસ સ્ટેશનમાં પણ આપી.
તમે એને કાઢવાનું કારણ શું આપ્યું છે?
કાઢવાનું કારણ કે આ ગેરરીતિ કરી છે એના લીધે.
બધી ગેરરીતિ કરી રહી છે. ઓકે, તમે એટલે બેઝ પર બેંક માની રહી છે કે એને ગેરરીતિ કરી છે એટલે એને ટર્મિનેટ કરી દેવામાં આવ્યો છે, એને હટાવી દેવામાં આવ્યો છે બેંકમાં.
હમ હા હા
ત્યાર પછી એ દિવસ પછી આવ્યો નથી.
એની એની સામે કાર્યવાહી ચાલે છે કાયદેસર.
અચ્છા, તમારા તરફથી કોઈ પોલીસ કેસ કરવામાં આવ્યો છે? તમારા તરફથી કોઈ પોલીસ કેસ?
એ અમારે લીગલ ડિપાર્ટમેન્ટ કરી રહી છે.
તમે મતલબ આ કસ્ટમરના લોકો જે આટલા બધા પૈસા છે તમારા ભરોસે અહીંયા મૂકી ગયા હતા, અને મેનેજર કોણ છે અહીંયા, બ્રાન્ચ મેનેજર? તો ભાઈ બોલશો નહીં યાર,
પણ કે બેન્કિંગના નિયમ પ્રમાણે તમે લાઈવ અહીંયા બેંકમાં ના ઉતારી શકો, કારણ કે અહીંયા પણ
ફરિયાદ કરી દો મારા પર, મારા પર ફરિયાદ કરી દો તમે. આટલી બધી ફરિયાદ થતી નહીં, મારા પર ફરિયાદ શું ફરક પડવાનું યાર? તમે ફરિયાદ કરી દો.
ના ના એનો વાંધો નહીં,
હું તમારા સાથે કોઈ મિસબિહેવ તો કરતો, તમને પૂછવા આવ્યો કે ભાઈ છે કે અમારે એને જોવો છે યાર, એના દર્શન કરવા છે વ્યક્તિ.
એની માહિતી અમે કેવી રીતે આપી શકીએ?
તમારે ત્યાં નોકરી કરે છે, અહીંયા બધાના પૈસા લેતો તે વ્યક્તિ,
પણ એને પોલીસ જ કરી શકે ને એ બધી. ઓલરેડી પોલીસે એફઆઈઆર કરી.
પણ તમે લોકોએ ફરિયાદ કરી, આ બધાના પૈસા આ બધા ઉપાડવા આવ્યા, પૈસા આપશો એમને?
પૈસા તો અમે એમના બેલેન્સ ચેક કર્યું, કાકા પણ આવેલા. મેં જ એમને અહીંયા હું આવ્યો ને, હું મેં નવું જોઈનિંગ છે મારું, બરાબર, અને મેં જ અહીંયા બધી ડિટેલ્સ એમને કાઢીને આપી છે ગામવાળા લોકોને કે આ વસ્તુ થઈ રહ્યું છે તમારે, બરાબર.
અચ્છા, નવું જોઈનિંગ છે તમારું. અચ્છા, તમે જ કરી દો. બીજા આના સિવાય બીજા કોઈ કિસ્સા ધ્યાનમાં આવ્યા છે તમારા?
ના, જેટલા કિસ્સા આવ્યા છે બધા ક્લોઝ કર્યા છે.
કોઈ નહીં આવ્યા? બધા આટલા બધા લોકોના પેન્ડિંગ છે. હવે તમે એનું ટર્મિનેશન લેટર અથવા તમારા પોલીસ સ્ટેશનની અંદર કોઈ ફરિયાદ આપીની કોપી મને મળશે, જોવા મળશે?
હા, ત્યાંથી તમને મળી જશે.
આ જ વ્યક્તિ છે, આ વિડીયોની અંદર દેખાઈ રહ્યો છે, આ વ્યક્તિ છે જે બેંકની અંદર નોકરી કરતો હતો. આ ભાઈ છે, ભાઈ આ છે, આ એ જ છે.
હા હા, એ ધ્રુવ દરજી.
શું નામ છે ભાઈનું?
ધ્રુવ દરજી.
ધ્રુવ દરજી. તમે કોઈ કાર્યવાહી પોલીસને કઈ કરી હોય તમારા, કારણ કે તમારા કસ્ટમરનું ચીટિંગ થયું છે, આ જવાબદારી તમારી બને, કારણ કે તમારા બ્રાન્ચની અંદર અહીંયા પ્રીમાઇસીસમાં થઈને અને એક વ્યક્તિ ઇન્વોલ્વ હોય એવું શક્ય નહીં કે એક જ વ્યક્તિ આટલું મોટું કરી શકે અને આટલા દિવસથી કરી શકે.
હા હા, એટલે અમારા
મહિનો, બે મહિના, ત્રણ મહિના, તો કાકા એક એક વર્ષના કિસ્સા અંદર છે જે કેશ ડિપોઝિટ જમા કરે છે એના પૈસા તમારા બેંકની અંદર જમા નહીં થયા અને બેંકના કોઈ કર્મચારીને ખબર ના હોય, આ બહુ મોટું મતલબ.
સાચી વાત, પણ અમે બધી પોલીસને ઇન્ફોર્મેશન આપી છે.
પોલીસે ઇન્ફોર્મેશન આપી છે, પોલીસે ફરિયાદ લીધી એવું, ફરિયાદ કરી એવું કે તમારા ધ્યાનમાં ખરું?
હા, એમની જવાબદારી નહીં. અમારી જો બેંક શું કહે છે કે કસ્ટમર સાથે ખોટું થયું છે તો કસ્ટમરની ફર્સ્ટ કોલ જવાબદારી બને છે કે એ ફરિયાદ કરે, અને પોલીસ સ્ટેશનમાંથી અમને એફઆઈઆર હજુ લીધી નથી આવી. અને અહીંયા બેંક અમારી શું કહે છે કે તમારી કોઈ ફરિયાદ છે કસ્ટમરની તો અમને એફઆઈઆર આપો.
પણ એફઆઈઆર તો એ લોકો એક મહિનાથી આપી, તમે લોકો કારણ કે પૈસા તો લેવા અહીં કદાચ તમારા જોડે આવે તો તમારા પૈસા આપવા પડે, જવાબદારી તમારી બની યાર.
ના ના, એફઆઈઆર નહીં આપી, એફઆઈઆર નહીં આપી, એમને ખાલી જાણવા
એફઆઈઆર જાણો એના ફરિયાદ પાકી આપી છે એમને, પણ ફરિયાદ કરી નહીં પોલીસે,
આ
બરાબર? એફઆઈઆર પોલીસે હજુ પોલીસે ફરિયાદ દાખલ નહીં કરી, નવાઈની વસ્તુ એ છે. તમે બેંક તમે પોલીસ સ્ટેશને જવાબ રજૂ કર્યો છે તમારો?
આજ આજ હા, અમારો અમને આપી.
કરી દીધો છે, વેરી ગુડ. ચલો, અમારે એટલું જાણવું. Thank you ભાઈ. સો બેંકે કાર્યવાહી કરી છે એ વ્યક્તિ પર, એ જોઈને આનંદ આવ્યો. આભાર સાહેબ તમારો, ખરેખર મળીને આનંદ થયો. અને આ બેંક છે, અમારા ત્યાંના કરતા મોટી પોસ્ટ ઓફિસ છે. અહીંયા લાખો રૂપિયાના ટ્રાન્ઝેક્શન થતા હોય, એક સવાલ ઉભો કરી રહ્યો છે કે અહીંયા પૈસા મૂકવા કે ના મૂકવા એ એક સવાલ થઈ રહ્યો છે. આ છે ઇન્ડસઇન્ડ બેંક. આ બેંકની હાલત તમે જોઈ શકો છો. અહીંયા કયા અંશે ખોટું થઈ રહ્યું છે ગામ લોકો કહી રહ્યા છે. ખરેખર શરમજનક વસ્તુઓ છે અને અહીંયા આટલા બધા લોકો છે અને આજ સુધી નવાઈની વસ્તુ એ છે કે આજ સુધી ફરિયાદ દાખલ નહીં થઈ. હવે મુદ્દાની વાત પર આવું. અત્યારે વિશેષ કશું કહેતો નથી. ચોવીસ કલાકની અંદર આ જે ગ્રામજનોએ ફરિયાદ દાખલ કરી છે, આપી છે, એની જો પાકી એફઆઈઆર આજના દિવસમાં ન થઈ.